સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અમે સાહેબને આવ્યા છે રાજકોટ અને બહુ મોટા પાયે ધમાલ હાલતી હતી, ઘરમાં ધમાલ થઈ ને એની. તો મને એવું થયું કે આવો બ્લોગ ખરેખર વાસ્તવિક જીવનનો મૂકવો જોઈએ, જેથી કરીને
બધાને શીખવા મળે,
બધાને ખબર પડે
કાંઈ નહીં હો, રાષ્ટ્રીય પક્ષી
આવું થાય.
કે એક માણસ
મોર છે.
ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી.
કયા સમયે કેવું પરફોર્મન્સ આપતો હોય એમ. હું કેવું સાહેબ?
પાયો પાયો શેમાં તખાણો ખબર?
શેનો શેનો બાંધવાનો એમ, ઘરના ડખા.
હું ગામમાં ગયો ને માથાકૂટનો. હા, માથાકૂટ હા,
અને મને આ ઘરના ડખા સાંભળવા અત્યારે એવા ગમે છે મીઠા. એમાં જે પાયલબેન એમ કહેતા હતા કે સાહેબ રિહાય 8-8 દી મને બોલાવે નહીં.
ક્યાં રિહાવ?
હે, એને આપણી ભાષામાં શું કહેવાય?
10 મિનિટ
આ બાજુ જવાનું છે આપણે. અમે જઈએ છીએ ભાઈ લચ્છી પીવા માટે. જઈમાં બધા મંચુરિયન, નૂડલ્સ, પછી ઢોસા, બર્ગર, હોટડોગ નહોતો.
હોટડોગ આમ જ ને.
હા, અને લાડોબેને ખાધી ચોકલેટ ગુલ્ફી. અને હવે લાડોબેન સુવાની તૈયારીઓ કરી રહ્યા હોય એવું લાગે થોડા થોડા. બોલો સાહેબ, તમારા શબ્દોમાં કયો તમારા ઘરનો?
શબ્દમાં કાંઈ કેવું જ નહોતું, વાતમાં કાંઈ હતું નહીં. પણ છે ને મેં ખાલી માગ્યું હતું, હું ખબર કપડું.
હા,
મેં કીધું આ બોર્ડ લૂછવું છે, રૂહીને લખવું હતું.
હા,
તે મેં પૂછ્યું હું કીધું આ બોર્ડ લૂછવા લઉં હું? ઈ કે કા નેકપિન લઈ લ્યો ને કા તમારે ટુવાલ લાવવાનું લઈ લ્યો.
તે એને હારો જ સીધો જ જવાબ દીધો. એમાં
સીધો પણ લે. મેં કીધું આડું કાંઈ, મેં કીધું આમાં છે કંઈક લોતો.
તમે આડું લીધું.
લૂછવા હું લેવાનું હોય?
હા, તો એ તો લૂછવા કપડું જ, નેપકિન, ટુવાલ ગમે હાથમાં જે આવે એને જ લૂછી નાખે.
ઈ પાછ લેવાય નહીં તોય માથા કૂટ્યો. ટુવાલ ઈ તો હું જાતો, ટુવાલ મેં નજરે કરી કે આ લઈ લઉં,
હવે ધીમું રાખજો, પછી લચ્છી વાળા આવી જાય તો વળી પાછી વાળવી પડશે, અહીંયા ડખા થશે.
એટલે કીધું ઈ ન લેવાય, એટલે પછી મૂકી દીધું. ત્યાં એમ થયું કે લાવ નવરો છો તો એક પોપટો માંડવી ખાઈ આવું. હજી પોપટો એડ્યો ન એડ્યો ને ત્યાં અહીં કીધું પોપું એમાં ને એમાં નાખવું ને તો અટતા નહીં. પાછો પોપટો મૂકી દીધો. મેં કાંઈ ન હવાર ખાય, અત્યારે ખાવો જ નથી. નહીં હોય તે ફોફાનિયા મૂકી દે.
એને તો બિચારા સીધું જ કીધું, તમે ઊંધા આયલા,
ઊંધું પણ કંઈક વસ્તુ થઈ જાય પછી કે ઠીક છે, હજી શરૂઆત પેલા કહી દે કામ ન કરતા,
પણ થઈ ગયું હોય તો જ મેં કીધું હોય ને, કે એમનેમ તો ન કીધું હોય કે એમાં નહીં નાખતા એમ.
જૂનું ભૂલી જવાનું, ત્યારે તાજે તાજું હોય ને.
હા, એમ કઈ ભૂલી જવાય?
તાજે તાજે.
તાજામાં જ કેવું પડે કે આ બધું તાજું રાખજો.
પછી જ મેં નક્કી કરી લીધું કે આજનો હાલનો કાર્યક્રમ હાવ છે ને આપણે કઈ બોલવા નથી થતું, હવારે બધું.
રદ કરો એમ.
હા, એ કંઈક ત્રીજી ઝપટે ચડી જાય. બે ઓલામાંથી પસાર થયો, પછી કાંઈ ખબર નથી, હવારે લગભગ સમાધાન થઈ ગયું એવું લાગ્યું ઓટોમેટિક.
પછી આગળ શું થયું? મેળે મેળે થયું તું કે કરવું પડ્યું તું?
ના, મેળે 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 મેળે.
મેળે મેળે થઈ ગયું એમ.
આજ શું છે, આવવા નતું રાજકોટ, લાઈટો બંધ છે
આ અંધારું કેમ આટલું બધું લાગે આમાં? હા, હવે હવે અંજવાળા થયા.
સમજ્યા? અહીં રાજકોટ પાછું આવવા નક્કી હતું, નકર હાક જ ત્રણ દી, નકર બે ત્રણ દી હાક જ.
હા, એટલે સમાધાન કરવું પડે એવું ફરજ હતો. આવી ગયું લચ્છી હો આપડી. સામે સામે ગાડી રાખો, આ બાજુ કા દબી દે કા ઓલ બાજુ જવા દો.
પાર્કિંગ કરું અહીંયા જ કરી દેવી છે.
અહીંયા કોક હવે વ્હાઈટ પટાની ઓલો એક જણું અહીંયા જો છે, એના કરતા અહીંયા જ લઈ લ્યો ને ભાઈ, એની સામે જ તે આપણે કઈ ભેજા માર્યું કરવી નહીં કોઈ હારે.
ઓકે હાલો.
એ જો જો જો,
એ લેતા જાજો રે ગાડી, લેતા જાજો.
આ ગાડી વાળા ડ્રાઈવર ને કોક લેતા જાય.
બદલામાં બે ગોવા દેતા જાજો એમ. હું કેવું સાહેબ?
મને પેલા ગાડી જ લઈ લેવા દ્યો, પછી સાહેબ કઈક કે.
હે પાર્થભાઈ, તમારે કાંઈ અહીંયા કઈ ગીત ગાવાનું થાય છે?
અરે ના, સાહેબ છે પછી કઈ
કાંઈ એકાદું ગાવ ને.
અહીંયા જગ્યા અહીંયા રાખું, બીજે ક્યાં રાખું?
ગાવાનું ન થાય ને, વારો જ ન આવે, કલાકાર હે.
હે
ઓલું હમણાં થોડીક વાર પહેલા કયું ગીત હાલતું તું?
અંદરથી બહાર નીકળે તે કલાકાર ભણાઈ જાય.
હે,
અંદર અહીંયા નો રાખો,
કોણ?
મને
અહીંયા ઓલું કે મમ્મી.
મને રાદડિયાના સપના આવે, સાસરે મને કોણ લઈ જાય.
રાજડી.
જય હો જય હો, અરે અરે કયો
અરે અરે પણ જગ્યા ગોતું પછી કહું. પાર્કિંગ તો કરવા દ્યો પછી. અરે અરે
હે, મને રાદડિયાના સપના આવે.
સપના આવે કે રાજકોટ મને કોણ
લ્યો,
કોણ લઈ જાય?
લઈ જાય.
હું કેવું સાહેબ?
આનંદ હવે આવ્યો થોડોક
અત્યાર સુધી શું હતું?
હેરાનમાં તો. અત્યાર સુધી હું આ સમાધાનનું હાલતું નથી ખબર,
સમાધાનનો ખર્ચો કર્યો,
તે ઈ પાછું મારે આવ્યો.
હજી જ બાકી છે. ચલો આગળ ભાઈ, સાહેબને આજે બે ધુમ્મા મારવાના, લચ્છી વચ્છી પી અને પછી આખી ટીમ જશે ઘર તરફ.
હજી લચ્છીમાં
સવારે જવાનું છે ફંક્શનમાં, તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં ધમાલ સાથે.
આનંદ સાથે
સાહેબના બાંધણાના સમાધાન કરવામાં
સહકાર બને એટલો આપજો,
બાકી
સહકાર મને આપજો, સહકારની એને કાંઈ જરૂર નથી, મારે સહકારની જરૂર છે.
ટેકો જાહેર કરવો પડે એમ છે પાયલબેનને.
મને સાથ આપજો અને સહકાર આપજો,
રેડી, હાલો સરસ. સાહેબને લચ્છીમાં બે ધુમ્મા મારી આવ્યા,
પછી આગળ વધી મવડી બાજુ.
પછી ઘર ભેગા.
તો ચાલો બધા અહીંયા નરોત્તમ કુમાર રોડ ચડી ગયા છે. બધાના હાથમાં લસ્સી છે. કેવી છે જરાક અમને કહેશો? હા હા,
ઉભા રહેવા દેતા નથી.
તો હવે હાલવું તો પડશે ને.
अभी लस्सी पे चर्चा होगी, लस्सी पे चर्चा, चाय पे चर्चा होती है ना भाई।
ઓકે, અભી લસ્સી પે ચર્ચા હોગી. સબ બધા ગાડીમાં બેસે છે.
सब બધા ગાડી સબ
સબ સબ.
સતદેવીદાસ. ચલો પ્લેન લસ્સી હો.
હા
મેંગો
આ બાંધણાના ધંધા કરે છે, આ બાધી બાધી નામ સમાધાન કરે. મેડમ
હા હા હા
પણ મેંગો મેંગો સમાધાન કર્યું
હા હા.
મારે નથી ખાવી
ટેસ્ટ ફાઇન છે.
તો મારા નથી પીવી.
તો કાંઈ નહીં.
તમારી લસ્સી લઈ જાઓ
મારે મેંગો નહીં, તમારે મેંગો પીવી.
સાહેબ, ગીત ગાવા દો.
અમને તો પૂછતાય નથી જોતો.
અત્યારે આમાં ગીત યાદ આવે.
પણ ક્રીમ લસ્સી એકદમ ફાઇન છે હો. ખરેખર મસ્ત મળીએ બેન.
મેંગો મસ્ત, મેંગો મસ્ત.
આ ઓલી આપણે નથી
પણ આ
એ રામ, અહીંયા લસ્સીના વખાણ થાય છે.
એની પણ એકદમ ક્રીમી.
એકદમ આમ મોડી છે આમ, ઓલા ગળા પકડે એવી નથી.
હવે અહીંયા આપણા ડ્રાઈવર પેલા લસ્સી પીએ કે
ડ્રાઈવર છે, કુમાર છે, જમાઈ છે, ગગો છે, સમજાતું નથી.
કાંઈ નક્કી રહેવા નથી દીધું.
બાનો ગગો, પછી અમારા ડ્રાઈવર, પછી બીજા કોકના કુમાર. હવે કુમાર કોના એ નથી ખબર.
આશ્રમના
હાલો, આશ્રમના કુમાર.
હું શું વધ્યું?
અહીંયા પાર્થભાઈ ઊભા ઊભા.
આશ્રમ કુમાર
ગગો વૈધો કોનો?
કેવી લાગી બધાને ભાઈ?
હવે હું વૈધું ગગો.
હા, બાનો.
ગગો કોનો? બા કોના?
મારા.
લે તો ઊંધું થયું, બા મારા, તારા ક્યાંથી?
બા મારા લે.
ના ના,
તમારા બા ઈ મારા મમ્મી
મમ્મી હાટું
અને હું મારા મમ્મી ની આમ તેમ. નહીં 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 નહીં.
જિંદગીને ખરેખર જીવવી હોય ને તો મારી યારે હું વખાણ નથી કરતી સાહેબ, પણ ખરેખર દિલથી કહેજો કે મારી
આમ જીવાય.
ના, નથી કેવું.
યારે રે એ બધા લોકોને જીવવાની કેવી મજા આવે
પણ વાસ્તવિકતામાં લસ્સી ઓગળી જાય
કે ખરેખર જીવનને જીવવાનું છે, જીવનને માણવાનું છે નિખાલસતાથી, કોઈ પણ પ્રકારના દંભ વગર, કોઈ પણ પ્રકારના અહંકાર અભિમાન વગર, કોઈ પણ પ્રકારના કપટ વગર જીવનને કેમ જીવવું છે એ શીખો.
અને આનંદ કરવાનો.
બાકી તમારી પાસે ગમે એટલું હોય પણ મનની શાંતિ ન હોય અને મનનો મેલ ભરી ભરી અને રાગ દ્વેષ ઈર્ષામાં જ રેખડા કરો તો તમને તમારા જીવનનો આનંદ મળે નહીં.
જીવી ન હકો
ભલે ઘરમાં નાના મોટા ઠાકમણા તો ખખડે, પણ એ પળમાં આનંદ લઈ લેવાનો એમ.
એ તો કાંઈ ઉપાધિ નહીં. અને એ આનંદ લેતા આવડે ને તો જિંદગી જીવન મજા આવે.
હા એમ.
એમાંથી આનંદ હોય.
હૈસે સાહેબને એમ થાય કે બા ઘરના આઈથે આઈથે વખાણ કરે, એટલે રેવા દે, આપણે કાંઈ કેવું નથી.
એ જે હોય એ મોઢું બંધ કરો ને કોમેડી કરો.
ના ના, મારે કાંઈ ઉપાધિ બીજી નથી, પણ આ નહીં.
એટલે આ લસ્સી પે ચર્ચા હાલે છે બાબુ, આપણે નક્કી કર્યું હતું ને, લસ્સી પે ચાય પે ચર્ચા, એમ લસ્સી પે ચર્ચા.
લચ્છી બે સરતા
જીવનમાં કંઈ પણ ખાઓ પીઓ હરો ફરો, એ મારી દ્રષ્ટિએ છે ને વિથ બેલેન્સ બધું કરો, કોઈ વસ્તુની અતિશયોક્તિ ના હોવી જોઈએ.
એ અચ્છા અચ્છા,
હા એમ, કોઈ વસ્તુની અતિશયોક્તિ છે ને કાયમ હાનિકારક નીવડે.
ધાર લઈ
માપમાં સારું લાગે.
બધું માપમાં સારું લાગે.
લેવાનું. હાલો,
સરસ, ચલો ભાઈ, સાહેબને એવું લાગશે કે બેનને સમાધાનની લસ્સીને પીતા પીતા લેક્ચર દઈ દીધું.
ઓગાળે છે
કોણ
લચ્છી, ઓગળી જાય છે.
મંડો ખાવા પીવા. હાલો, સાહેબની લચ્છી વગડે છે એટલે પછી મળશું નિરાતે, લસ્સી પી લઈએ પછી કંઈક બે ઢીકા મારીએ.
વ્લોગમાં
એક ને બે એમ નહીં.
બના રહેજો.
ચલો ભાઈ, લસ્સી પે ચર્ચા સમાધાન.
સમાપ્ત.
સાહેબનું સમાધાન થઈ ગયું.
થોડું થોડું હજી અટકેલું છે. ગર્લ્સ ટીમ તરફથી હજી અટકેલું છે, હજી ફાઇનલ નથી.
320માં 330માં થઈ ગયું ફાઇનલ હવે તો.
ગર્લ્સ ટીમ નો શું વાંધો હે કહી દ્યો.
ગર્લ્સ ટીમને કોઈ પણ વાંધો છે? શું વાંધો છે?
શું આ મોબાઈલ એ હખણો નથી રહેતો, એને વાંધો છે.
કાંઈ વાંધો નથી મને તો.
હે
અમે તમને ના પાડી કે સમાધાન ન કરો, બાકી સમાધાન સમાધાન સમાધાન
વાંધો સામે વાળાનો હોય છે હંમેશા.
હું પાયલ બેન
જેમ કરશો ને.
વાંધો હંમેશા સામે વાળાનો હોય છે, મારે તો કઈ વાંધો નથી હોતો.
હવે 330 દીધા, હું ખુશ છું.
330માં કઈ પતાવવાનું?
મોગેમ્બો ખુશુઆ
એમ 330 ને આગળ ગયા 650, એમ હજારે થયું. હવે તે સમાધાન નું શું હોય?
સમાધાન 1000 રૂપિયા પડ્યું. હા, હજી હું તમારે લડી લેવું
નકર હવે કેન્સલ રાખો એટલે આવો 1000 તો પાછું ચાલુ નહીં હતું નહીં, ચાલુ ભૂલી જવાનું પછી થયું તું સમાધાન આમ જ ને.
પાછું પાછા બાંધીએ એમ. હાથી રાખો ને, અમારે સારું ને તમે રોજ ઓલું કરો તો અમે રોજ ભેગા આવશું.
હા, ખાઈ પીને કઈ હવે નથી સમાધાન કરવું.
હવે સમાધાન નથી કરવું ભાઈ, થોડીક વાર ઉભા રહ્યો. હાલો, તમે બધા કમેન્ટમાં
એ તમારે પાછા 1000 લાવો ખાટું ઠોકરો.
હજારથી એમ થોડા હોય,
કહેજો કે સાહેબને સમાધાન કરવા માટે થઈને શું કરવું પડશે, એ પ્રમાણે આગળ સમાધાનની વિચારણા કરશું.
પણ હવે થઈ ગયું છે હું આગળ આ ખર્ચાનું શું કરવું?
હાલ પૂરતું સમાધાન મોકૂફ રાખેલ છે,
ગાડી ઊભી રાખી દઉં કે
એ બધું ગયા ખાતે. એટલે કમેન્ટમાં આપણા સાથી પરિવારના સભ્યો જે પ્રમાણે કહેશે એ પ્રમાણે આગળ આપણે સમાધાનને વધારશું.
એવું ભૂલી જવાનું.
રાઈટ બોલો પકડી
હાલ પૂરતું સમાધાન મોકૂફ રાખીએ છીએ અને ઘર તરફ પ્રયાણ કરીએ છીએ.
હપ્તે હપ્તે ભૂલું. પેલા તબકે ઓલું,
શું
પેલા તબકે ઢોસાની પાર્ટી એ ભૂલી જાવ બિલ, બીજા તબકે 330, હપ્તે હપ્તે ભૂલી જાવ, કાંઈ વાંધો નહીં.
આ બધું ભૂલી જાઓ. નવેસરથી આપણા પરિવારના સભ્યો જેમ કહે કે હવે સમાધાન માટે શું કરવું જોઈએ, હા એ પ્રમાણે આપણે આગળ વધશું.
કે બી એ આપણે બધું કરીએ છૂટવા.
આજે સમાધાનને આપણે મોકૂફ રાખી દઈએ. હું કેવું પાયલબેન?
હોવ, એમ જ હોય ને, ખાઈ લીધું એટલે હવે સમાધાન નથી કરવું. હવે બીજી વાર પાછું ખાવાનું થાય ત્યારે પૂછવાનું, હવે સમાધાનનું કંઈક કરીએ એમ.
પાયરે કઈ આ ખાવામાં સમાધાન થઈ જાય બહુ સારું કે. હે સાહેબ, ખાવા પીવામાં સમાધાન પૂરું થઈ જાય સારી વાત કહેવાય, તમે નસીબદાર છો.
હવ એમ આ તો આવ્યા, બાકી ભેળમાં કરી નાખે.
હા ને
તમે આ છો નકર ઘરે ને ઘરે મમરાને ભેળમાં કરી નાખે, એવું કઈ ન હોય. ટમેટું
ડુંગળી ટમેટું
ડુંગળી ટમેટા
ડુંગળી કાપીને હા સીધું.
નાખી અને ખાઈ લેવાનું.
તમે હારે છો એટલે એટલે થયું.
એટલે હું અમે તમને
ના ના, સમાધાન સીધી વસ્તુ ને, જેવું માણસ હારે એમ સમાધાન એટલું મોંઘું પડે.
એટલે અમે હું મોંઘા છીએ?
લે એમ મોંઘા નથી, પણ મોંઘા માણસો એ પ્રમાણે સમાધાન મોંઘું પડે.
માણસો મોંઘા એ પ્રમાણે સમાધાન મોંઘું એમ.
એટલે મેં ક્યાં કીધું તું? તમે કીધું અમે બાંધ્યા હતા. મને થોડી ખબર કે તમે બાંધવાનું ખાવ જમવા લઈ ગયા. અમે આવતી અમે કોઈના બાંધવામાં જમવા નથી જતા.
નકર અમે તો 5-5 વાળા સેવ મમરા બે,
અમે હરખથી આવ્યા હતા, અમને ખબર નહોતું કે તમારા બાંધણાનો જમણવાર છે, નહીતર અમે તમારું પાણી ન પીએ.
પણ છાશ પીધી ને.
પણ અમને થોડી ખબર હતી બાંધણાનો જમણવાર રાખ્યો અહીંયા.
બાંધરાને જમણવાર કરવો પડ્યો હતો નહીં.
માર્કેટમાં નવા નવા જમણવાર આવે છે ભાઈ, ધ્યાન રાખજો. હવે ક્યાંય જમવા જવાનું થાય તો પૂછીને જવાનું શેનો જમણવાર છે.
શેનો જમણવાર રાખ્યો છે?
આજે અમને તો ખબર નતા ને અમે ગાડીમાં બેસી ગયા, કે છોકરાઓને લઈને જમવા જવું છે.
જમવા જવું છે.
તમે હાલો છોકરાઓને આનંદ કરાવી આવીએ.
હા,
આ તો પછી ડખો બાયણે આવ્યો કે અમે કાલે બાંધ્યા હતા એનું સમાધાન છે એમ. એટલે જોજો ક્યાંક ખોટે ખોટા આપણને છાપરે ન ચડાવી દે. હવે કે મોંઘું પડે, કે મોંઘા માણા જાય મોંઘા પડીએ, અને અત્યારે ભેળમાં થતું હતું મમરા ટમેટા ડુંગળીની.
નકર ભેળમાં થતું હતું.
એટલે ભાઈ હવે મારા જેવી કોઈ ભૂલ ન કરતા બીજી વાર. સાહેબ એમ કે ગાડીમાં બેહે આ તો પૂછજો શેનો જમણવાર રાખ્યો છે એમ.
પૂછવાનું જમવા જાવ છો શેનું?
બાંધણા નો હોય તો સમજી વિચારીને રજા લઈ લેવી આપણે, નો કોઈના સામે થવું.
ના ના, આમાં પછી નવી સિસ્ટમ આવી, એમાંય સમાધાન થાય પાછું. જમણવારનું સમાધાન થાય એટલે જાવું.
સરસ, ચલો આવા જ આનંદ સાથે મળતા રહેશું અને બધાને શુભરાત્રી. જજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.